હાલો હાલી જવું હોય કે દર્શન કરવા? તો હાલો ની પછી મોડું થાય આપણે. ને આ ઓલા અમારે હાડું તો છે ને આમ ગાડી નથી વરસાદની ઊભી રાખતો ને તો જાય ફફડા. અત્યારે તો રસ્તો બહુ મસ્ત થઈ ગયો છે એટલે આ બાજુ વીયો નહીં ચાલ્યા જાય છે થોડેક સુધી. અહીં બધાને મસરા કરડે તો કરડે મેડમ. કેવો ના ઓલી બાજુ હતા ને આ બાજુ. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ફેમિલી અત્યારે સીધે ચાર, કેમ કે સાંજે હતું જાગરણ, તો દીવાનું જાગરણ હોય એટલે આખી રાતે જાગવાનું હોય, દિવસે જાગવાનું હોય. તો હું ચાલો તો માસીના ઘરે આજ કોમલને જાગરણ છે. અમે બધાએ નક્કી કર્યું છે આજ અમારા હાડુભાઈને એને બધાએ કે જવાનું છે અમારે આજ કદમગીરીએ દર્શન કરવા. તો આપણે થઈ જઈએ રેડી ને બધા આવી જશે ઘેરે, ઘેરે બેઠા છે બધા. મારા મમ્મી જો અત્યારે મહેમાન હાટું બનાવી નાખ્યો છે ચા.
હંધાઈ જય શ્રી કૃષ્ણ રઘુભાઈ, હંધાઈ મહેમાન આવ્યા એટલે ચા બનાવ્યો છે.
બસ બસ બસ, તમારો ઓળ ના ભાવ આપણે નહીં પીવો.
હા.
હા, હું રોજ પીવું છું.
બાપા સીતારામ, જય ભોળાનાથભાઈ.
રત્નેશ્વર જઈને વી આવ્યા ને?
રત્નેશ્વર દેવ ને આ રત્નેશ્વર આરતી હિતે કરીને વી આવ્યો સવારમાં.
વાહ, હા એ તો ભૂખડ બે ગયા જમવા.
બધાને જય માતાજી, જય માં મોગલ. ને ભૂખ લાગે એટલે જમવું પડે.
આવું કેતા હે
નહીં હો ભાઈ, આપણે આવવાનું નહીં, આપણે તો ભૂખ લાગે એટલે જમી લઈ.
પછી મને ન કહેતી, બરાબર?
કેમ તને હું કે મને ઠીક કદમ કરી જાવ ને તો હું ક્યારેક કે ક્યારેક કે કેવું તો પડે ભાઈ.
અમે જાય છીએ કદમગીરી.
હા, જરે નહીં એમ કીધા વિના.
પણ આજ તો કહું આવું ચાલ.
આજને અમારા આજને આવું, આજ જઈ આવો તમે બધા.
જય માતાજી, જય મા મંગલ. બધાને કેમ છો? બધા મજામાં?
હાલો ભાગવું છે કે હવે મોડું થઈ જાય પછી.
હા,
હે
હાલો એમ.
અત્યારે ઊભા રહી ગયા રસ્તામાં, કેમ કે અમારી હાડુની ગાડીમાં છે ને થોડુંક પેટ્રોલ ખૂટી ગયું છે, તો ઊભા રહી ગયા હતા પેટ્રોલ પુરાવા પેટ્રોલ પંપે. ચાલો હાડું નીકળજો. ફેમિલી રસ્તામાં આવે છે ભગુડા, તો મેં કીધું હાર હાર બધા દર્શન કરતા જઈએ. હાલો હાલી જવું હોય કે દર્શન કરવા?
હા,
તો હાલો ની પછી મોડું થાય આપણે.
હાલો.
ફેમિલી મા મોગલના દર્શન કરી લીધા ને હવે ફટાફટ નીકળી. હવે બધા જાય છે પાછા, કેમ કે છે ને અમારે અત્યારે અહીં 12 તો વાગી જાય, પાછું મોડું થઈ જાય. અમારે પાછું બગદાણા દર્શન કરવા જવા અને કદમગીરીએ જવું છે. ફેમિલી બગદાણા તો પૂકી ગયા, પણ રસ્તામાં વરસાદ આવી ગયો ને એમાં મારા હાડું આવી ગયા હતા ને ગાડી ઊભી ન રાખી. એમ તો હોર્ન મારતા હતા, એમાં જરીક પલ્લી ગયા. વરસાદ થોડો થોડો ચાલુ જ હતો. આ મારા હાડું છે ને ગાડી ઊભી ન રાખીને એમાં થોડા થોડા પલ્લી ગયા, નકર વાંધો ન આવે. અને ખાસ તો મેં હમણાં હમણાં હું તો કેટલી વાર દર્શન કરવા આવી ગયો, પણ એમાં છે એવું કે મારા હાળી છે ને એને ખાસ દર્શન કરવા આવવાનું હતું ને બસ અહીં કદમગીરી જાય તો રસ્તામાં જ આવે, મેં કીધું દર્શન કરતા જઈ.
ફેમિલી દર્શન તો કરી લેતા ને ના છૂટ ગઈ, મારે માસ્ક પહેરવું પડે, કેમ કે આજ ભાઈ ટ્રાફિક જ એટલી છે. અહીં જો મારા ભાઈ ફોટા પાડે છે. ના ભાઈ, એનો ભાઈ છે,
તમારો અવાજ વર્તે એના કે ભાઈ જ નથી,
મારો ભાઈ છે જ ને. કેમ તમને કંઈક મિસ્ટેક થતો છે? મારો ભાઈ છે મોટો.
મિસ્ટેક ન થાય.
નથી થતી મિસ્ટેક. બોલો ને ભાઈ યાર, મસ્તી કરતો હતો યાર. ફેમિલી યાર, મેડમે ઘડિયાળ લઈ દીધી હતી ને એમાં થોડોક ફોલ્ટ થઈ ગયો છે, મતલબમાં પાણી ઘૂસી ગયું છે ને આજ એટલો ટાઈમ છે નહીં અમારી પાસે.
તમે પાણી ગળાઈ દીધું, અમારે પાસે ઘડિયા છે, અમારે ક્યાં પાણી ગીડ્યું?
તે લીધી હતી, મેં થોડી લીધી. આ મારી હાળી છે ને પેલી વાર જ આવ્યા બગદાણા. હે હા, શું ખોટું બોલો માં? પેલી વાર આવ્યા બગદાણા ને આ ઓલા અમારે હાડું તો છે ને આમ ગાડી નથી વરસાદની ઊભી રાખતા ને તો જાય ફફડાટી. એમને તો હવે નીકળીએ સીધા કદમગીરી. મારા હાળી છે ને પહેલી વાર બગદાણા આવ્યા હતા ને હવે અમે નીકળતા આવી ગયો ફૂલે ફૂલ વરસાદ, એટલે હવે અહીં રોકાવું પડ્યું પાછું. તમે કદમગીરી ગયા કે ગયા નહીં? જો ભાઈ આવું છે, પહેલી વાર બગદાણા આવ્યા હતા બોલો. એ અમે લઈને આવ્યા ભાઈ, એટલે વરસાદ આવી ગયો ને ઘણી વાર રસ્તામાં ઉભા રહી નીકળ્યા હતા, તો પછી વરસાદ આવી ગયો, ઉભા રહી ગયા રસ્તામાં. મારી હાળીને છે ને ઉતાવળ થઈ ગઈ છે જવાની, વરસાદ છે ને વરસાદ ધીમો ધીમો આવતો હતો ને મારી હાળી અને બધાને ઉતાવળ થઈ ગઈ, તે પાછા હળવું નીકળી જાય.
પૂગી જાય તો વરસાદ.
અત્યારે તો વરસાદ નથી આવતો. અમારે હાડું ની જાય છે આગળ, અમે જાય છે પાછળ પાછળ. ભૂખા થઈ ગયા તમે?
ભૂખ લાગી ગઈ ભાઈ, તો હવાર દીના આટા મારી હવાર દીના.
દર વખતે છે ને બગદાણા અમે પ્રસાદી લેવા જાય, પણ આ વખતે ભીડ ને એવું હતું એટલું બધું, એના કારણે જ્ઞાનીને અમારે પાછું કદમગીરી જવાનું હતું. આગળ વરસાદ આવતો તે રસ્તે ઊભા રહી ગયા હતા. આપણા બધા બબલાને એવું લીધું, વરસાદ રહી ગયો, હવે પાછા ભાગીએ. ફેમિલી ભૂખવા આવ્યા ને આ ડુંગરામાંથી હવે ગાડી ચડાવવાની છે. મારા હાડુની તો આગળ આગળ હાલ્યા જાય છે, આપણે ભાઈ મારા હાડુની ગાડી છે. જોઈએ છે હળવું હળવું ગાડી ચડાવી. રસ્તો તો પેલા કરતા બહુ મસ્ત થઈ ગયો. હું અહીંયા છે ને ઘણા વર્ષ પેલા એકવાર આવ્યો હતો, અત્યારે તો રસ્તો બહુ મસ્ત થઈ ગયો છે.
તમારે Komal?
50 રૂપિયા મારા થઈ જીડા અને જો અહીંથી 50 રૂપિયા મંદિરની પેટીમાં નાખ દેવું ભાઈ અમે 50 રૂપિયા. ફેમિલી પૂકી ગયા મંદિરે ને તમને ખાસ વાત કહું ને તો કોમલ બે બેનો છે ને અહીંયા પહેલી વાર આવ્યા ને કંઈક અલગ જ લાગ્યું. મજા આવી ગઈ હે?
હા
તો પાછું આવું ને પોર.
હા, પાછા આવશું.
દર્શન કરી લીધા ફેમિલી ને હવે આવ્યા છે અહીંયા પગી થાય છે. મને નહોતી ખબર કે એમ કે હું ત્યારે આવ્યો ત્યારે આ બાજુ તો કોઈ દિવસ આવ્યો નથી. દર્શન કરીને અમે એ સાઈડ થોડીક ભીડ વધારે હતી ને એટલે આ બાજુ આવ્યા નહીં. આમ ચાલ્યા જઈએ છીએ થોડેક સુધી જાય એ બાજુ ફોટોશૂટ ને એવું કરીએ થોડુંક.
અહીં બધાને મસરા કરડે તો કરડે મેડમ.
મને હગા થાય.
ઘડીક વાર ત્યાં ઊભા રહે ને પણ પગમાં છે ને મસરા બહુ કરતા હતા. જગ્યા બહુ લોકેશન આમ મસ્ત હતી પણ મસરા કરડે છે ત્યાં પગીથી. અત્યારે તો બધી પાર્ટી છે ને લાગી ગઈ છે આમ નજારાનો આનંદ લેવા. શું કેવું મેડમ તમારું?
તમે ક્યાં નવરા થાવ સબસ્ક્રાઈબર?
સબસ્ક્રાઈબર તો મળે, એ તો એવું તો રહેશે થોડુંક, એ તો મજા છે અલગ. બાકી મસ્ત પહેલી વાર જ આવી ને તો એટલે ફેમિલી.
બહુ મસ્ત હા, પહેલી વાર.
બાકી એનો નજારો છે ને બહુ મસ્ત નેક્સ્ટ લેવલ. તો અમે ઘડીક વાર છે ને નજારાનો આનંદ લઈ ને તમે છે ને સિનેમેટિકનો આનંદ લ્યો.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And I
Family યાર અડધી કલાકથી બેઠા ને છે ને એમ મજા જ આવ્યા કરે, એમ ઠંડો ઠંડો પવન આવે ને આમ વાદળા આયલા જાય છે ને. આહા, કેમ કે મારા હાળીએ તો કઈ જોયો નથી વરસાદ વાદલામાં. કેવું લાગ્યું હતું તમને? ઇન્ટરવ્યુ લઈ લો જરી, શું કહેવા માંગશો તમે? લાઈક કરી દેજો ને કીધો ને.
લાઈક કરી દેજો, બહુ મસ્તીનું અહીંયા.
મસ્તનું છે. એ ભાઈ તું યાર ખીજવાડા હું કામ હાળી ના આપડી
એમ દાંત આવી જાય કે.
કેવું ને ઓલી બાજુ હતા ને આ બાજુ આવ્યો ને એ બધું કઈ પવન આવે છે મસ્ત ઠંડો ઠંડો. થોડુંક ઉતરવામાં તકલીફ પડશે ને અમારે અહીંયા પાર્કિંગ અહીંયા છે ને અહીંથી હવે જઈશું અમે બધા નીચે. હવે નીકળશું પાછા ઘેરે, ત્યાં રસ્તામાં એક મસ્ત લોકેશન આવશે ત્યાં ઊભા રહો, બાકી સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે જરીક આને અહીંથી કાઢવું નહીં અઘરું પડશે અમારે, આમાં પાછો થોડોક વજન આવે ને અમારે હાડો અહીંયા ગાડી કાઢે છે. આ વખતે તો ગાડી છે ને આખી ઠેઠ સુધી ફ્રી ટુ ફ્રી ઉતરી જાય, મજા આવે એમ ફ્રી ટુ ફ્રી ગાડી હાલી જાય છે હળવું. એમ તો કહે ને નીચે ઊભા રહી પાછા.